નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લે આજના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે અને મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો જોઈ લઈએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ પરસોત્તમ રૂપાલાના શાયરના અંદાજથી વધુ આશંકિત થયા છે ક્ષત્રિયો. રાજપૂત સમાજે કહ્યું શરમ કરો રૂપાલા. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરીએ તો રૂપાલાનો વિરોધ ક્યાંક અટકી કે ઓછો થતી થઈ રહ્યો નથી અને મિત્રો ઉલટાનો રોજ વધી રહ્યા છે. હવે જે પ્રકારની સ્થિતિ છે તેને જોતા લાગી રહ્યું છે કે રૂપાલાની સાથે હવે ભાજપના પડકાર અને અનેક બેઠક પર વધી રહ્યા છે અને સંત સમાજ સમાધાનની વાત કરી રહ્યું છે, પરંતુ ક્ષત્રિયો ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. તેઓ મિત્રો ટિકિટ રદ કરવા સિવાય એક પણ સમાધાનના મૂડમાં જણાતા નથી. ત્યારે મિત્રો આ લડાઈ હાલ તો કોઈ શાંત થાય તેવું જાણવા મળતું પણ નથી. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ઇસ્કોન મંદિરમાંથી ઘરેણાની કરી છે ચોરી. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો વડોદરામાં તસ્કરોનો આતંક વધી રહ્યો છે. હવે તો ભગવાનને પણ તસ્કરો છોડતા નથી. વડોદરા શહેરમાં આવેલા ઇસ્કોન મંદિરમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો છે અને મંદિરના ગર્ભગૃહમાંથી તસ્કરો ભગવાનના ઘરેણાની ચોરી કરી છે અને મિત્રો ફરાર પણ થઈ ગયા છે. અને ગર્ભગૃહના દરવાજાનો નચુકો નચુકો તોડીને તસ્કરોએ મિત્રો ચોરીનો અંજામ આપ્યો છે અને મંદિરમાંથી ચાંદીની ગાય, ચાંદીના બાજોઠ, સોનાની ચેન સહિત અન્ય ઘરેણાની પણ ચોરી કરી તેઓ મિત્રો તસ્કરો ફરાર થઈ ગયા છે. અને મિત્રો પોલીસે ચોરીનો ગુનો નોંધી ઘટનાના સીસીટીવી મેળવી તપાસ હાથ ધરી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ઇસ્કોન મંદિરમાંથી ઘરેણાની કરી છે તો ચોરી. ત્યાર પછીના જોઈએ મિત્રો એક બીજા મહત્વના સમાચાર. તો હાલ અત્યારે ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મહેસાણા માર્કેટિંગ યાર્ડમાં એરંડાની આવક વધી. જાણો મિત્રો આજના ભાવ શું થયા. તો એમાં વિગતથી વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા અને રજકા સહિતના પાકો વેચાણ કરતા હોય છે. અને મિત્રો આજે મહેસાણાના મોટા ભાગમાં યાર્ડમાં એરંડાની હરાજી પણ શરૂ છે અને છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ અગિયાર એપ્રિલના રોજ તેમાં મિત્રો ભાવમાં ઘટાડો નોંધાયો છે. અને મિત્રો આ મહિના પહેલા ઉત્તર ગુજરાતમાં એરંડાના ભાવ અગિયારસો ને અગિયારથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા સુધીના જોવા મળ્યા છે. અને મિત્રો આ મહિને એરંડાના ભાવમાં સો થી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. અને મિત્રો આજે મણના અગિયારસો પચાસ રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, આ અઠવાડિયે વરસાદ ભૂક્કા બોલાવશે અને મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તેર જિલ્લાઓમાં વરસાદની પણ મોટી આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો, વિગતથી વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી આવી છે કે અંબાલાલ પટેલે બારથી લઈને પંદર એપ્રિલ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે અને ગુજરાતના કેટલાય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને મિત્રો, આ દિવસોમાં આંધી અને ગાજવીજ સાથે વરસાદ થવાની મિત્રો શક્યતા પણ રહેલી છે. તો મિત્રો, તારીખ સત્તરમી એપ્રિલ બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાની પણ શક્યતાઓ રહેલી છે. આ બાદ રાજ્યના કેટલાય ભાગોમાં તેતાલીસ ડિગ્રી તાપમાનનો પારો જવાની પણ શક્યતા રહેલી છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે રાજ્યના વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદમાં, છોટાઉદેપુરમાં, વડોદરા અને અમરેલીમાં મિત્રો વરસાદની સંભાવના રહેલી છે. અને જ્યારે દાદરાનગર હવેલી, દીવ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, આવતીકાલે વલસાડ, નવસારી, ભાવનગર અને ગીર સોમનાથમાં મિત્રો વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો અઠવાડિયે વરસાદ ભૂક્કા બોલાવશે. આગામી અડતાલીસ કલાકમાં આ તેર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે વાત કરીએ તો ahmedabadમાં મિત્રો આજે ફરી સોના ચાંદીના ભાવ વધ્યા. જાણો મિત્રો સમગ્ર વિગતો. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ahmedabad ખાતે ગઈકાલે રજાના માહોલના સોના ચાંદી સ્થિર રહ્યા બાદ આજે ફરી નવો રેકોર્ડ ટોચે પહોંચ્યો છે. જ્યારે મિત્રો ahmedabad ખાતે હાજર સોનાની કિંમત ત્રણસોથી વધુ વધીને ચુમ્મોતેર હજાર પાંચસો પ્રતિ દસ ગ્રામ. જ્યારે મિત્રો ચાંદીની વાત કરવામાં આવે તો એક હજાર વધીને ત્યાસી હજાર ત્રણસો એટલે કે ત્યાસી હજાર પ્રતિ કિલોગ્રામની રેકોર્ડ સપાટીએ પહોંચ્યો છે. જી હા દોસ્તો, એમાં મિત્રો એમએસીએક્સ પર કિંમત ધાતુઓના વાયદાઓમાં સોનાના વાયદાઓમાં મિત્રો એમસીએક્સ સોનો જૂન વાયદો સત્રની શરૂઆતમાં જ દસ ગ્રામ દીઠ એકોતેર હજાર નવસો નવ્વાણુંના ભાવે ખુલી. દિવસ દરમિયાન ઉપરના રૂપિયા બોતેર હજાર આઠસો ને અઠ્યાવીસ અને નીચામાં નીચા એકોતેર હજાર નવસો નવ્વાણુંના મથાળે અથડાય છે અને નવસો સન્નુંથી વધીને બોતેર હજાર છસો ચાલીસના ભાવે પહોંચ્યો હતો. ગોલ્ડ ગિની એપ્રિલ કોન્ટ્રેક્ટ આઠ ગ્રામ દીઠ નવસો ને પંચોતેર વધી અઠ્ઠાવન હજાર છસો એકાવન અને ગોલ્ડ પટેલ એપ્રિલ કોન્ટ્રેક્ટ એક ગ્રામ દીઠ એકસો ને ચાર વધી સાત હજાર એટલે કે એકોતેર હજાર ત્યાસીના ભાવે પહોંચ્યો છે. સોનું મિની મે વાયદો દસ ગ્રામ દીઠ એક હજાર ઓગણસાઠ વધીને બોતેર હજાર પાંચસો ને તોતેરના સ્તરે પહોંચ્યો છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર.
તો હવે મિત્રો વાત કરીએ બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રેલવે તરફથી મોટો અપડેટ સામે આવ્યું છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો રેલવે પેસેન્જર સેવાઓને લઈને મોટો અપડેટ આપ્યું છે. તેની તરફથી કહેવામાં આવ્યું છે કે પીઆરએસ સેવાઓ બારથી લઈને તેર એપ્રિલની વચ્ચે લગભગ સાડા ચાર કલાક સુધી ઉપલબ્ધ રહેશે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન બુકિંગ અને કેન્સલેશન સહિત અનેક પ્રકારની સેવાઓ બંધ રહેશે. અને મિત્રો અધુ વિદ્યાર્થી બચવા માટે રેલવે મુસાફરોને આ માહિતી આપી છે. અને મુસાફરો માટે રેલવે તરફથી એક મહત્વપૂર્ણ બીજું અપડેટ સામે આવ્યું છે કે જો તમે ટ્રેન દ્વારા ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ માહિતી તમારા માટે. દિલ્હી પીઆરએસ સેવાઓ એટલે કે બારથી લઈને તેર એપ્રિલની મધ્યરાત્રિ વચ્ચે કેટલાક કલાકો માટે અસ્થાયી રૂપે બંધ રહેશે, એટલે કે આ સમય આ સમયગાળા દરમિયાન કોઈ સુવિધા ઉપલબ્ધ થશે નહીં તેવું મિત્રો રેલવે તરફથી મોટું અપડેટ પણ આપવામાં આવ્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો ગુજરાત સરકારે દીકરીઓ માટે આ જૂની યોજના ફરીથી શરૂ કરી, તમારી દીકરીને મળશે રૂપિયા. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો દીકરીઓને શિક્ષિત કરવાનું હેતુથી શરૂ કરાયેલી વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના રાજ્ય સરકાર દ્વારા ફરી મિત્રો ચાલુ કરવામાં આવી છે અને વર્ષ બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં બંધ કરેલ આ યોજના એક વર્ષ માટે ચાલુ કરવામાં આવી છે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના ચાલુ રખાશે, જેમાં કન્યા દીઠ બે હજાર રૂપિયાના બોન્ડ આપવાની જોગવાઈ કરાયેલી છે અને પચાસ ટકાથી ઓછા સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આ લાભ મળશે. જી આ દોસ્તો, અને વ્યાલી દીકરી યોજના નમી બનાવી યોજનાના કારણે જે વખતે જૂની યોજના બંધ કરાવવામાં આવી હતી, જો કે કેટલાય કેસોમાં બંને યોજનાનો લાભ ન મળતા હોવાના કારણે એક વર્ષ પૂરતી યોજના ચાલુ રાખવા ઠરાવ કરવામાં આવ્યો છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાત સરકારે મોટો અપડેટ સામે આપ્યું છે કે ગુજરાત સરકારે દીકરીઓ માટે આ યોજના એટલે કે જે જૂની યોજના બંધ થઈ ગઈ હતી તે મિત્રો હવે ફરીથી શરૂ કરી છે. જી આ દોસ્તો, અને દીકરીઓને મળશે આવનારા સમયમાં રૂપિયા. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યોને અપાશે દરજ્જો, ભેટે દર ભેટેનું શાસન ખતમ, પીએમ મોદી એવું કહી રહ્યા છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો પીએમ મોદીએ કહ્યું છે કે કોંગ્રેસના સત્તા માટે અહીં કલમ ત્રણસો સિત્તેરની દિવાલ ઊભી કરી હતી. અમે દિવાલ ત્રણસો સિત્તેર તોડી નાખી અને ત્રણસો સિત્તેરનો કાટમાળ પણ અમે જમીનમાં દાટી દીધો છે. અને વડાપ્રધાન કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં જમ્મુ કાશ્મીર સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે શુક્રવારે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ચૂંટણીને લઈને જાહેરાતમાં સંબોધિત કરતા વિપક્ષી પાર્ટીઓ પણ આકરા પ્રહાર પણ કર્યા હતા. અને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અમે જમ્મુ કાશ્મીરમાં સાઠ વર્ષ જૂની સમસ્યાનું સમાધાન કર્યું છે અને અમારી સરકારે પડકારોને પડકારા કર્યા પણ છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યોનો આપશે દરજ્જો અને પેઢી દર પેઢીનું શાસન ખતમ, તેવું મિત્રો મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો આજના તાજા અને મહત્વના મોટા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે તમારા ભાઈની યુટ્યુબ ચેનલ એટલે કે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.